દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પર હુમલાના કેસમાં હુમલાખોર રાજેશ સાકરિયાના પાંચ દિવસના પોલીસ રિમાન્ડ પર છે અને દિલ્હી પોલીસની ટીમ રાજકોટમાં તપાસ કરી રહી છે. રાજકોટ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ઓફિસ ખાતે કેટલાક શંકાસ્પદ લોકોની પૂછપરછ ચાલી રહી છે. રાજેશના સંબંધી અને તેના મિત્ર દ્વારા તેને ઓનલાઈન નાણાં છે તે ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. ત્યારે સૂત્રો મુજબ રાજેશ સાથે જોડાયેલા શંકાસ્પદ વ્યક્તિને સાંજ સુધીમાં દિલ્હી પહોંચાડવામાં આવી શકે છે અને રાજેશ સાથે મેસેજ અને કોલના માધ્યમથી સંપર્કમાં રહેનારાઓની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે અને દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલની ટીમ દ્વારા નિવેદનો નોંધવામાં આવી રહ્યા છે. આ મુદ્દે સાંસદ પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપતા ઘટનાને વખોડી છે અને કહ્યું છે કે હુમલો કરનાર શખ્સ છે તે માનસિક રીતે અસ્વસ્થ છે. શું બોલ્યા છે પરસોત્તમ રૂપાલા તે સાંભળો.
સાહેબ, દિલ્હીના મુખ્યમંત્રી પર હુમલો થયો છે, આ ઘટનાને આપ વખોડો છો?
મને એવું લાગે છે કે એ વિવાદને જે પ્રકારની જે માહિતી આવી છે એમાં એ વ્યક્તિ માનસિક રીતે અપસેટ હોય એવું પ્રથમ દ્રષ્ટિએ ધ્યાનમાં આવે છે. એટલે એને મારી દૃષ્ટિએ વ્યક્તિગત દોષમાં લઈ અને આવું થાય એ યોગ્ય નથી, એ વાત તો ખરી જ છે. પણ એમાં કંઈ બહુ પેલું જે માણસનું વ્યક્તિત્વ જે પ્રકારે જાણકારીમાં આવ્યું છે એમાં કશું બહુ કહેવા જેવું નથી.
દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા ઉપર જેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે તે રાજેશ સાકરિયા જે છે તેમના પાંચ દિવસના રિમાન્ડ જે છે તે માંગવામાં આવ્યા હતા અને તે રિમાન્ડ કોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. પરંતુ રાજકોટ એસઓજી ખાતે હાલ દિલ્હી પોલીસ જે છે તે અત્યારે તપાસ અર્થે પહોંચી છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની જે ઓફિસ છે ત્યાંના છે. અત્યારે દિલ્હી પોલીસ જે છે તેમના દ્વારા રાજેશ સાકરિયા સાથે જોડાયેલા જે તેમના મિત્ર અને સંબંધીઓ જે છે તેમની હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે. સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે તે પ્રમાણે ચાર જેટલા લોકો, જેમાં એક મહિલા અને તેમની સાથે અન્ય ત્રણ લોકો જે છે તેમની અત્યારે પૂછપરછ જે છે તે હાથ ધરવામાં આવી છે. જે નાણાકીય વ્યવહાર કરવામાં આવ્યો છે કે જે ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે તેમને લઈને પણ દિલ્હી પોલીસ જે છે તેમના દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને હાલ સેન્ટ્રલ આઈબી જે છે તેઓ પણ અત્યારે અહીંયા આ તપાસનીયમાં દિલ્હી પોલીસ સાથે જોડાય છે. જે શંકમંદોને અત્યારે લઈ આવવામાં આવ્યા છે તેમની અત્યારે નિવેદનો જે છે તે નોંધવામાં આવી રહ્યા છે. સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તે પ્રમાણે તેમને હાલ દિલ્હી ખાતે પણ લઈ જઈ શકાય તેવી શક્યતાઓ જે છે તે સેવાઈ રહી છે. ગઈકાલથી રાજકોટની અંદર દિલ્હીની જે સ્પેશિયલ સેલની ટીમ છે તેમના દ્વારા અત્યારે ધામા નાખવામાં આવ્યા છે અને હાલ જે તેમની સાથે રાજેશના મિત્રો છે તેમની અત્યારે ધરપકડ જે અત્યારે અટકાયત કરી અને તેમની પૂછપરછ હાથ અત્યારે ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે રેખા ગુપ્તા જે દિલ્હીના મુખ્યમંત્રી છે તેમની સામે જ્યારે હુમલો કરવામાં આવ્યો હતો અને તે હુમલાને લઈને હાલ દિલ્હીની પોલીસની જે ટીમ જે છે તેઓ અત્યારે એસઓજી ખાતે પહોંચી ચૂકી છે અને હાલ તેમને લઈને જે શકમંદો જે છે તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. જ્યારે સમગ્ર મામલે નિવેદન નોંધવામાં આવશે ત્યારબાદ જ સામે આવશે કે આખરે કોઈ મોટા ખુલાસા થાય છે કે કેમ.